ભરૂચના લિંક રોડ ઉપર આવેલ ધી નંદિની પાર્ક કોઓપરેટિવ હાઉસિંગ સર્વિસ સોસાયટીમાં વિવિધ કંપનીઓના ખાનગી વાહનોનો અડીંગો અને ગેરકાયદેસર આંતરિક માર્ગના ઉપયોગ મુદ્દે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ધી નંદિની પાર્ક કોઓપરેટિવ હાઉસિંગ સર્વિસ સોસાયટીના સ્થાનિક રહીશોએ એક કલાકે એક આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર ભરૂચના ઉમરાજ ગામની સીમમાં ધી નંદિની પાર્ક કોઓપરેટિવ હાઉસિંગ સર્વિસ સોસાયટીનું વર્ષ 1999માં નિર્માણ કરવામાં આવ્યું હતું. સોસાયટીના નિર્માણ બાદ રહીશો સોસાયટીના આંતરિક માર્ગનો ઉપયોગ કરતા આવ્યા છે. ત્યારબાદ બાજુમાં યોગી ટાઉનશીપ સોસાયટી, યોગી ટાઉનશીપ ટુનું નિર્માણ ચાલુ છે, જે સોસાયટીમાં અવરજવર માટે નંદિની પાર્ક સોસાયટીના માર્ગનો ઉપયોગ કરે છે. પરંતુ છેલ્લા ઘણા સમયથી લિંક રોડ અવરજવર માટે મોટા વાહનો, દહેજની વિવિધ કંપનીની બસો સહિતના વાહનો, ગેરકાયદેસર માલસામાનની હેરાફેરી કરતા વાહનો પણ ઉપયોગ કરતા થયા છે, જેના પગલે અવાજ અને વાયુ પ્રદૂષણ 24 કલાક થતાં સ્થાનિકો હેરાન પરેશાન બન્યા છે.
નંદિની પાર્ક સોસાયટીની જાગૃતિબેન પટેલ બોલું છું. આગળની લાઈનમાંથી અમારા રોડ પર રોજની 4થી તે રાતના 8 વાગ્યા સુધી 1000 ગાડી જાય છે, તો અમારું શું એના માટે ને અમારા બાળકોનું શું? બહેનો આવતા જતા લપસી પડે છે, બેનનો હાથ ભાગી ગયો છે, એ બેન પણ બાજુમાં સબૂત છે. એ માટે કોઈ નિવારણ લાવવા માટે અમે કલેક્ટર ઓફિસ માટે આવ્યા છે. આ ત્રીજી વખતનું આવ્યા છે.
Subscribe now and press the bell icon. Never miss an update.